નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા બે હજાર એકવીસ સાલમાં નોંધાયેલા ગુનાના આરોપીને પોસ્કો એક્ટ મુજબ વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં આરોપીએ સગીરાને પટાવી ફોસલાવી પાવાગઢ પાસેના ઘોઘંબા સહિત અન્ય સ્થળોએ લઈ જઈ દુષ્કર્મ આચરણની નોંધાયેલી ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત દલીલ ગ્રાહ્ય રાખી તકસીરવાર હેઠ ઠેરાવી સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે સાવલી તાલુકાના મુવાલ નગરીના આરોપી મહેશભાઈ બાબુભાઈ નાયકને દુષ્કર્મના ગુનામાં વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ, અન્ય ગુના કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠમાં પણ ત્રણ વર્ષ અને પ- પાંચ વર્ષની સજા તેમજ રૂપિયા ત્રણ હજાર અને પાંચ હજારનો દંડ ફટકાર્યો. જ્યારે ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખ વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરાઈ છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર પાંચસો ત્રણ બે હજાર એકવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની કલમો ત્રણ, ચાર, પાંચ, છ મુજબના ગુના કામે અ, આરોપી મહેશભાઈ બાબુભાઈ નાયક, રહેવાસી મુવાલ નગરીનાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારના દંડ અ, ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ કામે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ કામે પાંચ પાંચ વર્ષની સજા અને પાંચ અ, પાંચ હજારનો દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. આ બનાવમાં આરોપી ભોગ બનનારને પટાવી ફોસલાવીને અ, ઘોઘંબા તેમજ અન્ય જગ્યાએ લઈ જઈ તેની સાથે વારંવાર શારીરિક દુષ્કર્મ કર્યાનો અ, બનાવ બનેલો અને તે કામે નામદાર કોર્ટે બંને પક્ષોને સાંભળીને આજે અ, આજરોજ સખત કેદનો હુકમ કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.